અત્યાર સુધી જોયું કે ફુવાના ઘરે તેના ભત્રીજા આવે છે અને ભત્રીજાઓનો ફુવાના છોકરા સાથે કોઈ ખાસ રીતે બનતું નથી, જેથી ફુવાનો છોકરો ભત્રીજાને જેમ તેમ કહી દે છે, જેથી ભત્રીજા ખૂબ જ ગુસ્સામાં હોય છે અને ગુસ્સામાં ને ગુસ્સામાં ભત્રીજા ફુવાના છોકરાનો ફોન ફોડી નાખે છે. હવે કહાની આગળ.
ફોન કને ફોડો?
ફુવા, હવે સાચું કહું ને તો ફોન હવે આમાં ખોટું બોલીને કઈ ફાયદો જ નહીં.
અમે ખોટું બોલતા નહીં.
અને આમાં ખોટું નહીં બોલતા. અમારે શું ખબર, અમારા રૂમમાં ગયા ને તો ફોન ફૂટેલો પડ્યો હતો પહેલે. એટલે આમાં શું કર્યું હશે ખબર? દિવસે પેલા ફોડે ને અહીંયા મેલ દીધો, એટલે શું ખબર, અમાર બેનું નામ આવી જાય.
હા.
તું તો તમને તોય વિશ્વાસ ના તો લો મારો મન, બસ લો મારો.
ના મારે લે ફુવા.
ના, એમને વિશ્વાસ નહીં તો મારે લો.
અરે તું જોજે, હમણાં હમણાં મારવાના.
ના મારે, એમનો છોકરો હે, આપણી ઉપર ના વિશ્વાસ હોય. લો મારો ફુવા, લો.
અરે હમણાં મારવાના.
જો તો માર્યો હોત તો ચાર ના માર્યો હોત.
ધવલભાઈ, તું તો હરામી તો હે.
હા, એ તો હે. શું કેવું?
સાચી વાત.
ફુવા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. ઉઠી ગયા?
હા, એ ફુવા ગાંડો ગાંડો નહીં દેખાતા.
હારું, તમારે ફરવા જવું હોય તો જો.
હા તો અડે આપડે ફરોતા ગયા, આને જોઈ લો બધું.
જો. હોય ને ભારેલું બધું.
હા બયાડો.
આ કે તોડતા બોડતા નહીં, એનો માલિક નહીં હારો.
તું બી આય, ધવલ ને કાનો હોય ને તું બી આય. અલે આ ગમે તેવો માલિક હોય, હાલ ને. લે ખા તું ચાલ, બી આય નહીં, આ બે બેઠા ને બી આવવાનું નહીં, ચાલ.
હા.
લે ખા આપડે.
આ બે જા.
બેહી જા ને, બેઠો બેઠો ખા.
કોણ હે રે લ્યા? કોણ તું લ્યા?
આને તોડ્યો, અમને નથી ખબર આ કે અમારું બધું, એટલે અમે તોડતા હતા.
હા, આમાં આમાં
હે લ્યા.
અમે કઈ નહીં કર્યું, મારો હતો આને મારો ભાઈ. બંદૂક કાઢો, માર ભાઈ માર્યો અન માર્યો. તમે ધાર્યા કાઢો, બંદૂક કાઢો, આ તો હું મર્ડર કરી દઉં, પણ બંદૂક ચાર્જમાં પડી હતી. તું
તું કહેજે તો પણ ગોળી ખાલે પૂરી ગયો તો.
તમે હેડો ના પતાઈ દો છે ને. આ માર ભાઈ દિવસે માર્યો, તમે બંદૂક કાઢો. આ તો મારે ગેસ થઈ રહ્યો તો બંદૂકમાં નાખી અહીંયા અહીંયા પતાઈ દો તેને. મને એમ કે તમારો કોઈ સંબંધ નહીં હશે. હું કહું હેડો તમે ફટાફટ હેડો,
ઉવે.
ના ના, એ તો હું પતાઈ દઈશ તમ તાર.
પતાઈ દેશો ને ફાઈનલ?
હા હા, એ તો હું પતાઈ દઈશ.
અમે ભૂખ લાગી, કોઈ નહીં જવાનું એટલે. ક્યાં ગયો તો?
દૂધ લેવા.
લાગે ઘરનો નોકર જ છે.
સાચી વાત, સાચી વાત, સાચી વાત.
તો પછી ના સાયકલ નો આટો તો હાલ.
ના ના.
એટલે લાય હું આજો આ હવાઈ નહીં, આ સીટ ને બેટા બધું નવું નખાવતા આઈશ.
સાચું?
હા.
તો જા.
એટલે આપણે હમી નહીં કરવાનું સાયકલ?
હમી કોણ કે હમી કરાવવાની? વેકી મારવાની છે. મને સાયકલ વેચવાની છે.
બોલો બોલો. કેટલામાં?
3000.
3000 ના હોય, 500 માં વેચવું તો.
500? 500 માં તો ઓલો મારતો હતો ભાઈ, માર નહીં વેચવી. સારું, હાલ દઈએ. શું કે તાર બેન સોગન, 600 હાલ દે.
600 હારું હેડો તાર. 600.
આ સાયકલ તમારી.
એ હારું હેડો.
600 માલ દેજે. ચા આપણા બાપની સાયકલ હતી.
હા.
બહુ વસ્તી જાય નહીં સાયકલ. શું થયું ભાઈ?
ગુજરી ગયા.
ગુજરી ગયા? બહુ ખોટું થયું. જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
જય દ્વારકાધીશ.
બહુ સારા માણસ હતા. કાલ જ માજુ 500 રૂપિયા ઉછીના લીધા હતા. ક્યાં ગયો એમનો છોકરો?
ડોશીમાં હતા.
ડોશીમાં હતા. સ્પેલિંગ મિસ્ટેક થઈ જાય. ડોશીમાં લીધા હતા.
2 મહિના ડોશીમાં ખાટલામાં જ પડ્યા હતા.
ખાટલામાં જ પડ્યા હતા 2 મહિને? તો બીજી કોઈક ડોશી હશે. બહુ સારા માણસ હતા. અને રોતાય નહીં આવતું. હું જો હવે રોઈ. એ ભાઈ બસ એ રો. ખાવામાં શું બનાવ્યું?
બટેકાનું શાક.
બટેકાનું શાક પણ હું નહીં ખાતો બટેકા, મને ગેસ થઈ જાય. મારા હાટુ પનીર ટીકા મંગાઈ દો. બે પનીર ટીકા. તારે શું ખાવું?
મારે પનીર ટીકા.
ત્રણ પનીર ટીકા. અને રોટલી ચે ખાવી તો કે?
આપણે સાદી ચાલે.
હાદી આઠ અને મારી ત્રણ તંદુરી. બહુ સારા ડોસી હતા, મને રમાડતા. આ તારા સંસ્કાર હે, કોકના મૈણા મૈન પાદે.
સંસ્કાર નહીં, તમારા પાદવાની ફોજ નહીં.
ફોજ એની એ તવન નહીં. હવે જોતા ને બટી.
જય દ્વારકાધીશ.
આ જય દ્વારકાધીશ. જા, આ તમારા ઘરે આવી બે મહેમાન હે કોણ?
એ માર ભત્રીજા હે.
આમ ના હોય, અમારા મહિનામાં પાદે દાંત કાઢ્યા બધું હાલ લાગે.
એ બધું જવા દો તમ તારે, એમના તરફથી હું માફી માંગુ, હવે આવું નહીં થાય.
આ બીજી વખત ના થવું પડે ને. અમારા ઘરે આયા ખૂચી બૂચી ભાજી ગયા હે, 500 રૂપિયા આલો ખુદ.
500 રૂપિયા?
હોય, નવી જ લાયા છીએ.
એમ કેટલી નવી લાયા હતા?
બે લાયા હતા.
બે ના 500?
હા.
ફુવા, ફુવા, દિવસની સાયકલ. ફુવા, ફુવા, દિવસની સાયકલ ગુંડા લઈ ગયા, ગુંડા. આવડી આવડી બંદૂકો લઈને આના એક ગોળી મારી.
એવી સાયકલ તો હું હોલ લાવી દઈશ. તમે હવામાં કની મયતમાં ગયા?
મૈયત એટલે?
ઓલું કે આપણે હરુ પાટલા નતા પકડે લઈ ગયા.
ઓય, તમને હારું પાડા લઈ ગયા તા.
જુઠ્ઠું બોલે.
તમારી સોગન, જો ફુવા હું જૂઠું બોલતો હોય તો. જો તમને મારી ઉપર વિશ્વાસ ના આવતો હોય તો મારો લો.
સોરી, હું બહુ બોલી ગયો, સોરી.
સોરી ના કહો, 500 રૂપિયા લો.
500 રૂપિયા?
પકોડી ખાવી.
પકોડી 50 રૂપિયા નહીં મળે.
કાજુ બદામ અમે ખાઈશ ને ભેગા.
અને દેવસને કહી દેજો મને સાયકલ વિશે કઈ કે નહીં.
હારું જા.
પૈસાનું કઈક કરવું પડશે, શું કેવું?
હમણાં તો સાયકલ વેચી 600 રૂપિયાની.
600 રૂપિયામાં શું થાય બુડા?
હવે મને 300 રૂપિયા તો આપ.
તારી જોડે મારી જોડે પૈસા વાત એક જ છે ને.
તું દર ફેર આવું કરે હો.
તો તને ખબર હોય શું કામ માગે? કંઈક વિચારવું પડશે. આ ફોન કરો. ફુવાનો ફોન હે આ તો.
હુએ.
बेटा, मन में लड्डू फूटा।
3000 નો ફોન વેચ્યો, ચાલે ને?
હવે લાય 1500 લાય.
છે ના તારે, તારી જોડે પૈસા, મારી જોડે પૈસા, વાત એક જ છે ને બુડા.
તું દર ફેર આવું કરે હો.
તને ખબર હે શું કામ માગે? Phone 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 phone, ગુંડા લઈ ગયા ગુંડા. આવડી આવડી બંદૂકો લઈને આવ્યા હતા ઓલા દાડે, ઈ જ ગુંડા હતા.
તો શું કરો બહાર લઈ ગયો?
ફોટા પાડવા લઈ ગયા, તમને હાથમાં ચોટાઈને લઈ ગયા.
પણ આટલું આવડું મોટું મેદાન હે તો પછી આમાં ના પડે?
ચોટાઈને લઈ ગયા મારી જોડે ફોન.
અચ્છા હે બતાણે.
અત્યાર સુધી થોડી અહીંયા આવે ગુંડા.
ઈ તમને ખાવા આપવાના તમે ત્યાં આવે.
તાણે શું? ઈ તમારે પોલીસ બોલીસ કેસ કરી દેજો.
ચોરી બોરી કઈ થાતી નહીં, આ નક્કી બધું એકી મારતા લાગે. તારા ભત્રીજા બધું એકી મારે.
કાઢી મેકો.
એમના ઘટાય એ એમના એના પપ્પા હમું આપણી ઇજ્જત શું રે? ડાયરેક્ટ એમના ઘટાય, આમનું કઈક કરવું પડશે. હા, એ આપણું નુકસાન કરે ને, હવે આપણે એમના ઘરે જવી અને એમનું નુકસાન કરવી, પછી એમને ખબર પડે.
ઓ જય દ્વારકાધીશ ફુવા.
જય દ્વારકાધીશ. હેડો તમારા ઘરે.
અમાર ઘરે?
હોય, તાર પપ્પા ને બધા મને બહુ યાદ કરતા હતા ને ફોન કરતા હતા ને, આ તમે એમની ઈચ્છા પૂરી કરી દેવી.
જાવું જ છે.
હા.
હે હેડો હેડો હેડો.
જાવું જ છે. એડો.
તમે કઈ લાયા નહીં?
ક્યાં કઈ લાયા, હેડતા થઈ ગયા.
જય દ્વારકાધીશ.
પપ્પા તમે આ?
ઓએ, મને બહુ તમારી યાદ આવતી હતી.
સાચું?
સાચું. તમારા વગર મને ફાવ્યું નહીં, હું મહિનો રહેવા આવતો રહ્યો.
એક મહિનો?
ઓએ.
એડો એડો, સારું કર્યું લો.
એક મહિનો એમના છોકરા હોય તો એનો બાપ કયો હશે?
તો હેલો દોસ્તો, તો અત્યાર સુધી વિડીયો તમે જોયો છે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી તમને ત્રીજા પાર્ટની અપડેટ જલ્દીથી મળે.
ਪਿਓ ਪੁੱਤ ਦੀਆਂ ਹੁੰਦੀਆਂ ਨੇ ਯਾਰੀਆਂ, ਆਜਾ ਬਾਪੂ ਪਾਈਏ ਭੰਗੜੇ। ਪਿਓ ਪੁੱਤ ਦੀਆਂ ਹੁੰਦੀਆਂ ਨੇ ਯਾਰੀਆਂ, ਆਜਾ ਬਾਪੂ ਪਾਈਏ ਭੰਗੜੇ। ਪਿਓ ਪੁੱਤ ਦੀਆਂ ਹੁੰਦੀਆਂ ਨੇ ਯਾਰੀਆਂ, ਆਜਾ ਬਾਪੂ ਪਾਈਏ ਭੰਗੜੇ।